આપણા સંસારમાં આપણને ત્રણ પ્રકારના દુઃખ, જેને ત્રિવિધ તાપ કહેવામાં આવે છે: આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણ જ દુઃખ છે. આપણે બોલીએ બધા આધિ, વ્યાધિ, ઉપાધિ, પણ એનો અર્થ શું? આધિ એટલે શું, વ્યાધિ એટલે શું અને ઉપાધિ એટલે શું? ભગવાન એવા દિવ્ય છે કે એના શરણે થઈ જાય એના ત્રણેય તાપનો નાશ કરે છે. હવે આધિ એટલે શું? તો કે અભાવજન્ય દુઃખ. જે વસ્તુ નથી એના કારણે આપણે દુઃખી થઈએ એને આધિ કહેવામાં આવે. સૌથી વધારે સૌથી પહેલું કારણ આપણા દુઃખનું કારણ હું? નોટ નથી, બંગલો નથી, નોકરી નથી, આ નથી, ઓલું નથી. જે વસ્તુ નથી અને જે આપણે દુઃખી થઈએ એને આધિ કહેવામાં આવે. પછી વ્યાધિ એટલે શરીરજન્ય દુઃખ. બધું જ છે, સરસ મજાનો સામે પેંડાનો થાળ છે, પણ ડાયાબિટીસ થયો છે. શું કરવાનું? જોઈ જોઈને. એટલે શરીરજન્ય જે કષ્ટ છે જેને વ્યાધિ કહેવામાં આવે છે. એટલે આપણા કીર્તનોમાં ઘણી જગ્યાએ શબ્દનો પ્રયોગ થાય કે થોડી શરીરે વ્યાધિ આવી છે. એટલે શરીરજન્ય, શરીરમાં જે કાંઈ તકલીફ થાય એને વ્યાધિ કહેવામાં આવે. અને ત્રીજું ઉપાધિ. બધું છે, શરીર પણ સારું છે, પણ સ્વભાવ એવો છે ને એટલે આપણે દુખી થઈ. સ્વભાવના કારણે જે આપણે દુખી થઈએ એને ઉપાધિ કહેવામાં આવે છે. એટલે તમે જો ઘણીવાર વડીલો એના સ્વભાવ પ્રમાણે ચિંતા કરતા હોય એટલે છોકરા કહે, દાદા તમે હું કેમ ઉપાધિ કરો, બધું થઈ જાય. પણ એમનો સ્વભાવ હોય એટલે એ સ્વભાવ પ્રમાણે એ બેઠા બેઠા દુખી થયા કરે કે ક્યારે કરશે, હજી આ કર્યું નથી, છોકરાઓ ક્યારે લાવશે. એટલે સ્વભાવજન્ય દુઃખ જેને ઉપાધિ કહેવામાં આવે છે. ભગવાન છે એ ત્રિવિધ તાપ અને સાથે કળીમળ એનો ચૂર ચૂર કરનારા ભગવાન જગતના સૂર્ય છે. જેમ સૂર્ય ઉગે અને અંધકારનો નાશ થઈ જાય એમ ભગવાન સહજાનંદ રૂપી સૂર્ય ઉગ્યો અને કળીનો મળ હતો એ તમામ ધોવાઈ ગયો, જીવાત્માના અજ્ઞાનનો નાશ થઈ ગયો અને ત્રણ તાપનો નાશ થઈ ગયો. આવા હે પ્રભુ, તમે સુખને આપનારા છો. અને ભગવાન શ્રી હરિના શરણે જેટલા થયા એ બધા સુખિયા થઈ ગયા. અને એટલે જગતમાં કહેવત પડી ગઈ કે મારા સ્વામિનારાયણિયા દુખી બહુ એમ. હે દુખી સુખી? હા, કારણ કે મહારાજે જે એના થઈ ગયા એને બધાને મહારાજ એવા સુખિયા કર્યા. મહારાજની પ્રાર્થના કરીને સ્વામી કીધું, આપો વાણી રસ ભરી વિમળ મતિ અવિનાશ, ચરણ વંદી આદર કરું પુરુષોત્તમ પ્રકાશ. હે પ્રભુ, મને વાણી આપો, પણ કેવી? રસભરી. મારી વાણી છે, કારણ કે વાણીના અનેક પ્રકાર છે, એમાં રસયુક્ત વાણી મને આપો અને મહારાજ સાથે સાથે વિમળ મતિ આપો. એટલે મતિ તો છે જ, જો આ જગતમાં બુદ્ધિ બધા પાસે છે, પણ સાચી બુદ્ધિ કઈ કહેવાય? તો જેનાથી જગતનું કલ્યાણ થાય, આ બુદ્ધિ સાચી બુદ્ધિ છે. બાકી એમ જોવા જાઓ તો મંથરા પાસે ઓછી બુદ્ધિ હતી. રામાયણ તમે સાંભળી હશે, તેમાં એવું લખવામાં આવે છે કે નામ મંથરા મંદમતી. તુલસીદાસજી મહારાજે એવું લખ્યું કે કઈ કઈની મંદમતીની મંથરા નામની દાસી. હવે આમ આપણે જોવા જઈએ તો એને મંદમતીની કહેવાય કેમ? એક રાતમાં અયોધ્યાના રાજા દશરથનો નિર્ણય ફેરવીને હવાર થાય ત્યાં જંગલ ભેગા કરી દે. હવે આને કેમ મંદમતીની કહેવાય? બોલો, કહેવાય કે જ્યાં આખા રાજ્યનો નિર્ણય એક હતો, તમામ મંત્રીઓનો નિર્ણય હતો, રાજાનો નિર્ણય હતો, અરે કઈ કઈ પોતે ઈચ્છતી હતી, એણે પોતે દશરથ રાજાને અનેક વાર કીધેલું કે તમે જટ રામને રાજા બનાવો, જટ રામને રાજા બનાવો. બધાનું બાજુ એક રાતમાં એને ફેરવી નાખ્યું, બોલો. અને રામને રાજાની જગ્યાએ વનમાં મોકલી દીધા. હવે આ બધું કોણે કર્યું? મંથરાએ કર્યું. તેને મંદબુદ્ધિની કેમ કહેવાય? પણ શાસ્ત્રોએ મંદબુદ્ધિ એટલે કીધી કે જે બુદ્ધિ વિનાશ કરે ને તો એ બુદ્ધિ સરવાળે મંદબુદ્ધિ છે. જેનાથી જીવનું કલ્યાણ થાય એ સાચી બુદ્ધિ છે. એટલે હે પ્રભુ, મને મતિ તો આપો, પણ કેવી? વિમળ શુદ્ધ એવી મતિ આપો કે જેનાથી હું આ ગ્રંથની રચના કરી શકું, જેના દ્વારા અનેક જીવોનું કલ્યાણ થાય. ભગવાનના ચરણમાં વંદન કરી અને સ્વામી હવે પુરુષોત્તમ પ્રકાશનો આદર કરે છે. રચુ ગ્રંથ પ્રગટ ગુણ યુક્ત રે, કૃપા કરો હરિ જન મુક્ત રે.
સ્વામી નારાયણ નારાયણ રે, સ્વામી નારાયણ નારાયણ રે.
આ ગ્રંથ પ્રગટ પર જાણી રે, લેજો પ્રગટ મહિમા ઉર આણી રે.
સ્વામી નારાયણ નારાયણ રે, સ્વામી નારાયણ નારાયણ રે.
હે નામ પુરુષોત્તમ પ્રકાશ રે, પુરુષોત્તમ મહિમાની વાસ રે.
સ્વામી નારાયણ નારાયણ રે, સ્વામી નારાયણ નારાયણ રે.
હે પુરુષોત્તમ પરમ દયાળ રે, તેજ ભક્તિ ધર્મના બાળ રે.
સ્વામી નારાયણ નારાયણ રે, સ્વામી નારાયણ નારાયણ રે.
સ્વામીએ ગ્રંથના પ્રારંભમાં સૌથી પ્રથમ કૃપા કરો હરિજન મુક્ત રે. હરિભક્તો એમને જ વાત કરી છે, હે મુક્તો, તમે મારા ઉપર કૃપા કરો કે જેથી કરી અને હું આ ગ્રંથની રચના કરું. અને આ ગ્રંથ એ કેવો છે તો જેમાં પ્રગટનો મહિમા છે. પ્રગટ જે પરમાત્મા એનો મહિમા એને હૃદયમાં ધારણ કરી હું આ ગ્રંથની રચના કરું છું. અને એનું નામ પુરુષોત્તમ પ્રકાશ છે, જેમાં પુરુષોત્તમનો મહિમા છે અને એટલે એ પુરુષોત્તમ પ્રકાશ આનું નામ રાખ્યું છે. પણ તરત માનો કે અહીંયા પુરુષોત્તમ નામ આવ્યું એટલે આપણે તરત એમ વિચારીએ કે આ સ્વામિનારાયણનું ક્યાં, તો પુરુષોત્તમની વાત છે ભાઈ. હે? આપણે કદાચ એમ કહીએ કે ભાઈ આ ગ્રંથમાં તો પુરુષોત્તમ ભગવાન જે કહેવામાં આવે છે એનો મહિમા છે, સ્વામિનારાયણ ભગવાનનો નથી. તો સ્વામીએ તરત બીજી કડીમાં ચોખવટ કરી કે પુરુષોત્તમ પરમ દયાળ રે, તે જ ભક્તિ ધર્મના બાળ રે. પુરુષોત્તમ ક્યાં? ભક્તિ અને ધર્મના બાળક, ઈ પુરુષોત્તમના મહિમાની વાત છે. હવે સ્વામી એ બતાવે છે પાછા ઈ જે પુરુષોત્તમ ઈ કોણ છે? ભક્તિ ધર્મના બાળક છે, પણ ઈ કેવા મહાન છે અને કોણ છે? એ છે દિવ્ય સદા સાકાર રે, એના મહિમાનો વાર ન પાર રે. સદાને માટે સાકાર છે, એના મહિમાને કોઈ પાર ન પામી શકે. નવ પહોંચે મન વાણી વિચાર રે, એવા અગમ ધર્મકુમાર રે. આપણું મન, આપણી વાણી અને આપણો વિચાર પણ જેને પૂર્ણ રીતે ઓળખી ન શકે એવા અગમ છે કોણ? ધર્મકુમાર. એટલું જ નહીં, જેને નિગમ નેતિ નેતિ કહે રે, અલ્પ બુદ્ધિ પાર કેમ લહે રે. નિગમ એટલે શું? આમાં મારી કથા થોડીક આવી છે, પ્રશ્નાર્થ વાળી છે. હા, એટલે પ્રશ્ન એટલે પૂછું તમે હુઈ ન જાઓ, મને ખબર પડે કે તમે જાણો છો કે નહીં. જો જાણતા હો તો વિવેચન ન કરાય અને ન જાણતા હોય તો કહેવાય. એટલે થોડું પૂછીશ, એટલે તમે એવું ન સમજતા, ખબર હોય જવાબ દેજો, ન હોય તો કાંઈ વાંધો નહીં.
નિગમ એટલે વેદ. વેદ જેને નેતિ નેતિ, આપણા કીર્તનોમાં પણ આ શબ્દ આવે કે નેતિ નેતિ કહે નિગમ રે, આવું ઘણી જગ્યાએ આપણા કીર્તનોમાં આવે છે. પણ મોટા ભાગે અમુક જ લોકો એના અર્થને જાણતા હોય છે કે ભાઈ નિગમ એટલે શું? તો કે વેદ. અને નેતિ એટલે ન ઇતિ. પ્રત્યેક અધ્યાય હોય, પ્રકાર હોય કે કંઈ પણ હોય, એની જ્યારે ગ્રંથમાં સમાપ્તિ થાય ત્યારે એવું લખવામાં આવે, ઇતિ પુરુષોત્તમ પ્રકાશે, ઇતિ ભક્ત ચિંતામણી મધ્યે, ઇતિ શ્રીમદ ભાગવતે, ઇતિ શ્રીમદ સત્સંગી જીવને. ઇતિનો અર્થ થાય કે અહીંયા સમાપ્તિ થાય છે. પણ ભગવાનના ગુણ ગાવામાં વેદ એમ કહે છે કે અમે પણ એને પાર પામી શકતા નથી. ભગવાનનો જે મહિમા છે, ભગવાન કેટલા મોટા છે, ભગવાન કેટલા મહાન છે, એનો પાર વેદ પણ પામી શકતો નથી. જેને નિગમ કહે નેતિ નેતિ રે, જેને વેદ પાર પામી ન શકે. નિષ્કુળાનંદ સ્વામી કહે તો મારા જેવો અલ્પ બુદ્ધિ ઈ ભગવાનનો પાર કેમ પામી શકે? પણ છતાંય એના ચરણ કમળ પ્રતાપ રે, કરું કંઈક અમાપનો માપ રે. મારામાં તાકાત નથી, પણ એના ચરણના એ મને તાકાત છે. એ ચરણ કમળનો પ્રતાપ એને હૃદયમાં વિચાર કરી અને હું લખવાનો પ્રયાસ કરું છું કે એની કૃપા મારા ઉપર છે તો હું થોડા ઘણા અંશે એનો માપ કાઢી શકીશ. અને એ માપ કાઢવા માટે સ્વામી અહીંયા હવે શરૂઆત કરે છે. અને સ્વામી લખ્યું, લખું દિશ માત્ર તે વિચારી રે, કૃપા કરજો સંત સુખકારી રે. સ્વામી કે દિશ માત્ર એટલે થોડું, આખો મહિમા તો પાર પામી શકાય એમ નથી, પણ થોડો મહિમા હું અહીંયા લખવાની શરૂઆત કરું છું. હે સંતો, તમે મારા ઉપર કૃપા કરજો. અને એ લખવાની શરૂઆત સ્વામી ક્યાંથી કરે છે? જ્યાં રહે છે સદા સુખકારી રે, વર્ણવ ધામ મૂર્તિ સંભારી રે. સ્વામી શરૂઆત બહુ અદ્ભુત કરી છે. આપણે ત્યાં કહેવાય છે કે શરૂઆત બહુ મહત્વની હોય છે. First impression is last impression. તમારો પ્રારંભ જો અદ્ભુત હોય ને તો સમજો તમારો અંત અદ્ભુત હોય. સ્વામી અહીંયા પ્રારંભ ક્યાંથી કર્યો ગ્રંથનો? તો સ્વામી કીધું ભગવાન જ્યાં રહે છે ને એવું જે ધામ, એના વર્ણનથી હું આ ગ્રંથની શરૂઆત કરું છું. અને આપણા માટે બહુ અગત્યનું છે. શું કામ? આપણે જે ભજન કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, આવો રાત્રિ જેવો સમય છે, લાખ રૂપિયાની ઊંઘ બગાડી અને તમે હું કામ આવ્યા છો? તો જ્યાં જાવું છે એ ક્યાં આવ્યું, કેવું છે એ ખબર તો હોવી જોઈએ ને. અમેરિકાના વિઝા માટે તમે પાંચ વીઘા વેચવા તૈયાર થઈ જાઓ, પણ તમને ખબર છે એટલે ને કે ત્યાં અમેરિકામાં આવા જલસા છે.
અહીંથી ગામડે જવાનું કહે તો સુરતનો બંગલો વેચો? હે, સુરતમાં બંગલો થતો હોય તો ગામડે વેચો? શું કામ? કારણ કે એનું મહિમા તમે જાણો છો. અમેરિકા નથી ગયા ને છતાંય જવા માટે તમે ગમે એટલા પ્રયાસ કરશો. શું કામ? કારણ કે એનો મહિમા જાણો છો. આપણે જાણીએ છીએ કે ત્યાં તો બહુ સુખ છે, બહુ જલસા છે, સ્વર્ગ જેવું સુખ છે, એટલે એના માટે આપણે બધા પ્રયત્નો કરીએ છીએ.